હે ભગવાન, હવે હું નહીં બસું. મને નથી લાગતું કે હવે હું રહીશ. મારા જમના તેડા આવ્યા હોય એવું લાગે છે મને. હવે આ મને સારું થાય એવું લાગતું ને.
એ દાદા, એ દાદા, હું થયું તમને? લે લે, હા હા, હું બધો પાણી પાવ. લે, આમાં પાણી નથી.
હા, એ ભાઈ, હવે મને નથી લાગતું કે હું રહીશ એવું.
હું થયું ધીરા દાદા તમને? હા, અરે એવું ન બોલો તમે, હું તમને દવાખાને લઈ જાઉં.
અરે પણ ભાઈ,
અરે ભારે કરી હું હવે દાદા, મારે શું કરવું એકલાને?
એ
હું હવે મારે જાવું ક્યાં?
એ ભાઈ,
હા, પેલા જોવો ને, આને કંઈક થઈ ગયું.
હા, શું ધીરા દાદા?
હા, હું થયું? ધીરા દાદા, હું થયું?
અરે ભાઈ,
ઓય બાપા,
ખાહે છે ને તું ગળું ક્યાં દબે?
અરે ભાઈ, એ મારા
મેં કીધું ઉધરા આવે તો ગળું દબી દઉં તો બંધ થઈ જાય ઉધરા.
અરે અમુક થઈ જાય.
દીકરા, મારી વાત સાંભળ બધા.
હા
મને છે ને એક વાતની અબળખા રહી ગઈ છે કે હું મરી જાઈશ ને તો મારી પાસે આ જે જાયદાદ ના બધી માલ મિલકત છે ને એ હું ક્યાં નાખીશ?
હા, અમને આપી દો ને અમને.
પણ જો દીકરા તું એ ધર્મદામાં દઈ દે ને તો મારી ઈચ્છા પૂરી થાય હો.
પણ તમારી ઘરમાં ઓલા શું કહેવાય એને? એને શું કીધું બધું? આ જો જાયદાદ, તમારી જાયદાદ છે ક્યાં?
હા હા, ઈ બધું હું તને દઈશ બટા, મારી પાસે છે, પણ તું ધર્માદામાં નાખી દે ને.
ત્યારે હા પાડી દેવા દે ને. હા હા, આપી દઈશ.
મારી વાત સાંભળ.
આ ડોહો કારે મરશે અને કારે નકશો આપશે.
વાને બહુડો. એ ભાઈ, શાંતિ તો રાખો થોડી.
હા
હું કે સાંભળી તો લ્યો પેલા.
હા, બોલો બોલો.
હા, મારી 40-50 વર્ષની
આ ડોહો માથે થૂકવાનો છે.
આ જે મારી મહેનત છે એની બધી મિલકત મેં જ્યાં છુપાવી છે એનો નકશો છે.
હમ નકશો લાઈને ડોહા, નકર અમે મરી જાવ આમ ના.
એ તમે છે ને નકશો છે, પણ મારી જાયદાદની મિલકત બધી ધર્માદામાં તમે દેજો બધા.
એક વાડી નકશો નહીં દે.
હા હા,
એ
કલાક થઈ અમે મરતો નથી.
એ જાય, પાણી લાવો, પાણી લાવો.
પાણી.
જાયદાદ છે એ મિલકત બધી ધર્મદામાં દઈશ તો મારા આત્માને શાંતિ થશે મારા દીકરા.
હા બાપા, હા હા, અમે આપી દેવું.
તમે નકશો આપો. એટલે પાણી પાવા વયો જા ડોહો બોલ્યા વગરનો.
પાણી નકશો ક્યાં થઈ દેખાય ને?
નકશો.
નકશો ક્યાં?
નકશો. બોલો બોલો.
આમાં નકશો છે આ?
હા.
અરે તો લાય ને.
લા જુવાન છે, હું કર્યું? આ કાંઈક કેવા માંગતો તો ડોહો.
એટલે ઈ ગોળ્યો છે કેતો હોય આમ આ કો છે ને કારનો નકશા હાટુ હું કરું બળ કરું છું. ઓય ઓય ડોહા ઉભો રે, બધાને જોવાનું છે, હંપીને જોવાનું છે, બરોબર?
એ એ પણ સંપત્તિ એ બધાને હંપીને કરવાનું છે હો.
મેં શું કીધું? ધ્યાન રાખજો, નકર નકશા લઈને ભાગી જાય.
એ ના ના,
માલ મિલકત છે આમાં.
માલ મિલકત છે પણ આપણે બધા જોઈ લઈએ, બરોબર ને?
હા તો એમ.
જોવા તો દેવો. અલે આમાં તો હું લખ્યું ખજાનાનો નકશો.
ઓહો,
હે અલે ઓ my God, આ હું આમાં તો કઈ ખબર તો પડે એમ નથી, કઈ હળ હુજે એમ નથી. હે
આ નારિયેલ કેની છે?
નારિયેલી છે, જમરૂખડી છે, લાકડા પડ્યા છે, ઝાર છે,
હા.
આ શું છે?
આંબો છે, આંબો. તો ને અહીંયા લખ્યું આંબો.
લાંબુ.
એટલે પણ જાહેર કેટલા 40-50 વર્ષથી નેન ને થોડી હશે.
એ વાત તો હાચી.
એ બધું ગયું તેલ લેવા, બરોબર? આ હું તમને શું કહું, જો હું માણા રહ્યો માથા ભારે, બરોબર?
હા.
હું સટકેલો, આમાં કોઈનો ભાગ ભાગ કાંઈ નહીં. જેને નકશો સમજવો એ સમજી લ્યો, જેના હાથમાં આવે આ બધો ખજાનો એનો.
હા તો જુવાન કાંઈ વાંધો નહીં, મને મંજૂર જ છે.
તમને મંજૂર છે? બરોબર?
હું શું કઉ છું, આમાં ઝાડ છે, આંબો છે, જમરૂખડી છે, નારિયેળી છે, તો પછી બધા અલગ અલગ જાઓ અને ગોતો, જેને મળે એનું.
હા હા હા, તો ઈ તો કઉ છું, બધાને સમજાઈ ગયું ને હવે?
એ હા, એ હા,
મારા મગજમાં બેહી ગયું તો હવે આના ફોન નાખું. હે મગજમાં બેહી ગયું, હવે આપણે શું કરવું? હે એ ઓલો ડોહો ગયો.
ફાડવાનું કોને કીધું તું? મેં તો હરખો નકશો.
ડોહો ગયો, ભાગો. હા ડોહો ભલે હું તો.
હારું આ પાડતા તો પડાઈ ગઈ, નકશામાં કઈ ખબર તો પડી નહીં. પણ ઓલો અપ્પુ કાક કેતો તો ઓલો નકશામાં નાળિયેરી, લાકડા, ઝાડ, આંબો જે હોય ગોતવા તેને આખી વાડી ગોતી નાખવી છે આજ. આ લાકડા તો છે, અહીંયા તો કઈ લાગતું નથી. હાલો બીજી જગ્યાએ જાઓ.
મારું બેટું ઓલે નકશામાં જમરૂખડું કીધું તું, આ જમરૂખડી નંદા કદાચ નહીં હોય ને. હે આજે ખોદી લેવા દે. આ એક જમરૂખડી નંદા તો શું વાર લાગે? હે ઓય બાપા, આટલી બધી જમરૂખડી આમાં જડશે ક્યાંથી મને? લાય હવે તો મારે બધી જમરૂખડી ખોદવી પડશે હો. હા હા હા, મારું ક્યાં હશે આ? લે જમરૂખ. હા લે જમરૂખ ખાવા દે હવે. હા આ તો છે બહુ મીઠું હો. લે આ જમરૂખ ખાવામાં ખાવામાં તો નકશો ભૂલી ગયો. આ જમરૂખ ને મૂકો એક બાજુ, હવે નકશો ગોતવા પડશે.
આ તો ઢીરો ડોહો કહેવાય, જ્યાં ન મૂકવાનું હોય ને ત્યાં વસ્તુ મૂકે, હંતાડી દે. આ આટલામાં જાર હું કામ કરી? નક્કી જાયદાદના કાગળિયા અહીંયા હંતાડેલા હશે, ગોતી લેવા દે મને. હા, અહીંયા જોઈજો.
અલે બધી જમરૂખડીના પાણી પાયેલું છે. આવડી આ કેમ કોરી? એ ડાળમાં કાંઈક કાળું છે. હા, લાય મને આ જમરૂખડી માં ગોતવા દે. ખજાનો અહીંયા દાટેલો છે એવું લાગે છે. પેલા કોઈ છે નહીં, લાય ઝપટ કરું. એ ઓ બાપા રે, એ અલે મળી ગયો રે, ખજાનો મળી ગયો. પછી હાથના કાગળિયા મારા હાથમાં આવ્યા. હવે કોઈને નહીં જીતવા દઉં, બધું મારા નામે થઈ જાય. લાય બહાર નીકળો.
કોણ છે, કોણ છે? લે, આ હું ખાતા હતા તમે?
લા તું અહીંયા આપો?
કા હું છું જડ્યું કે?
કાંઈ જડ્યું નથી. એટલે તું?
હું તો આમ ગોતાઈ ગયો પણ મને મળ્યું નહીં.
લે, શું વાત કરે?
આ ક્યાં તડકો ને ખબર કઈ ખબર?
એ ઓલા જુવાન દેખાતો નથી.
એ હા,
હાલો આપણે હવે આને ગોતીએ.
હાલો હાલો,
હાલો હાલો.
મિલ ગયા હમ સાથી મિલ ગયા.
લે લે
એ પૈડે
એ હું ખાતા હતા?
મારા હાથમાં, ઓય હું કદા મારા હાથ, એ મારે નાય મારે મગદા.
લઈ લે લઈ લે
લઈ લે લઈ લે, સામાન લઈ લે.
મળી ગયો.
કેમ ગયું? આય ઉભો રહે, ખોલતો નહીં. લાય મારા
ઓય બાપા,
છોકરા.
લે.
એ આયા કરો યાર, પાડતો ધોકા ભેગો.
કાગળિયું મારા હાથમાં આવેલું છે હો.
એ
કોણે કીધું તારા કા? હું કાગળિયું ગોતીને આવ્યો.
તો
કે હમણાં ધમલાએ લઈ લીધું તું.
હા
હમણાં ભલે જો, એ મેં તમને કીધું ને કાગળિયું મેં ગોત્યું છે. આ વસીહતના કાગળિયા છે.
હા
હવે બધી મિલકત મારા નામે. આપણે પેલા બોલી કરી હતી જેના હાથમાં આવે એના.
હા,
હે તો કેમ તઈને
હા,
ઓય બાપા,
કેમ મને યાર બાતો છો?
હા તો હાલો ડોહા પાસે જઈ.
સારું
ડોહા પાસે હું ડોહાને તો દાટી આવ્યો.
હે
એનો તો રામ નામ સત્ય હે.
અરે જુવાન, તારું ભલી થાય.
એ તું પાછો વાયડો તો હવે તો સમજો મિલકત વાળો માણસ થઈ ગયો, મોટો માણસ બની ગયો છું.
ખતરનાક માણસ.
હે,
તો મારું બધી હાલશે હવે. નકર
ઓય બાપા લે, પણ કેટલી મિલકત છે એ તો કે અમને.
ધોકા ભેગી ના પાડી દઈશ.
હાલો,
ખાલી જોવું છે ને, બાકી
હા
હા જોઈ લે.
બધું મારા નામે હો.
આ બધું તારા નામે.
હાલો જઈ ખાટલે.
ભલે હારું.
હાલો ખાટલે જઈ. હાલે ધોકો પકડ મારો.
હા, ઓય બાપા, ઓય બાપા.
હવે તો હું રોપ જ કરીશ.
આ જુવાન તો હારો બહુ માથા ભારે નીકળ્યો.
હા હો.
હાલો હાલો.
આવો આવો આવો. તો મારે ક્યાંય હરખ હમાતો નથી. કેમ ગોતી લીધો કે નહીં?
હા હો જુવાન,
કાગળિયા ભલે મને ગોતી લઉં. હા, હું જોવે છો ડોળા પાડે છો તે.
એ દોરા ફાડે જ ને. હવે અંદર છે હું ઈ તો જોવો,
હે
હા તો
ક્યાં ક્યાં જાયદાદ છે, ક્યાં બંગલા છે, ક્યાં જમીનો છે.
ક્યાં હોટલો છે?
ઓહો હો,
પૈસા વાળો થઈ ગયો.
પાની હો ગયા મેરા દિલ.
હો ઓય બાપા,
આપણે ક્યાં એને હો હો કરવાનું છે? એને લાગ્યું કે આપણને થોડું ગોચ્યું તો
એવું છે?
ઉભા રહ્યો, હું તમને દેખાડી દઉં બરોબર. જે આમાં જાયદાદ છે એ બધી હમણાં હું પછી સહી કરી દઉં એટલે મારા નામે હો.
એ હો.
હા.
અરે જુવાન ખોલ ખોલ, ગાય કા જોવું પડશે.
એ ઉભા રહ્યો. હે ચંદુભાને 5 લાખ દેવાના છે, તમે આપી દેજો, આભાર. હે આમાં તો 5 લાખ રૂપિયા ચંદુભાને દેવાના નીકળે છે. આ ડોહો ધીરો દાદો લેણું કરીને ગયો કે જાયદાદ મૂકીને ગયો, કઈ ખબર જ ન પડી. એની કરતા ખજાનો આપી દેવા દે આ બધાને, મારે નથી જતો. હાલ્યો એલા. હે લે, આવડા ત્રણે ત્રણ કઈ ગયા? બોલો લ્યો, લાગે છે આ ભરપાઈ હવે મારે જ કરવી પડશે. 5 લાખ રૂપિયા હું 5 વર્ષ રળીશ તોય નહીં થાય. લાગે છે હવે મારી તે નનામી નીકળશે. ભાગો, હવે શું કરવું? હે ભગવાન, ઓય મળી રે, અરે લૂંટાઈ ગયો. એ ધીરા દાદા, આની કરતા મને હારે લેતા જાવ.